સાંસ્કૃતિક વારસો જનરલ નોલેજ ભાગ 7. પ્રશ્ન 1, સોમનાથનું મંદિર ક્યાં જિલ્લામાં આવેલું છે? જવાબ, ગીર સોમનાથ. પ્રશ્ન 2, સોમનાથમાં કઈ ત્રણ નદીઓનો સંગમ થાય છે? જવાબ, સરસ્વતી, હિરેણ અને કપિલા. પ્રશ્ન 3, ભાલકા તીર્થ શાને માટે જાણીતું છે? જવાબ, શ્રી કૃષ્ણના દેહોત્સર્ગના સ્થળ તરીકે. પ્રશ્ન 4, સરસ્વતી મંદિર ક્યાં આવેલું છે? જવાબ, સિદ્ધપુરમાં. પ્રશ્ન 5, શ્રી અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? જવાબ, બોચાસણમાં. પ્રશ્ન 6, ગઢડા કયા સંપ્રદાયનું તીર્થધામ છે? જવાબ, શ્રી સ્વામિનારાયણ. પ્રશ્ન 7, કાળકા શિખર ક્યાં પર્વત પર છે? જવાબ, ગિરનાર ઉપર. પ્રશ્ન 8, ખડાયતા વણિકોનું કોટયર્ક મંદિર ક્યાં આવેલું છે? જવાબ, મોવડીમાં. પ્રશ્ન 9, બૌદ્ધ દેવી તારાની મૂર્તિ કયા પર્વત પરથી મળી આવી હતી? જવાબ, તારંગા પર્વત પર. પ્રશ્ન 10, શંખેશ્વર કયા ધર્મના લોકોનું તીર્થધામ છે? જવાબ, જૈન ધર્મનું. પ્રશ્ન 11, ચિંતામણી પાર્શ્વનાથનું પ્રાચીન દેરાસર ક્યાં આવેલું છે? જવાબ, સુરતમાં. પ્રશ્ન 12, ભદ્રેશ્વરના જૈન દેરાસરોનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? જવાબ, દાનવીર ચગડુશાહી. પ્રશ્ન 13, પાલીતાણામાં કુલ કેટલા દેરાસરો આવેલા છે? જવાબ, 863. પ્રશ્ન 14, હસન પીરની દરગાહ ક્યાં આવેલી છે? જવાબ, ચાણસ્મા તાલુકાના દેલમાલ ગામમાં. પ્રશ્ન 15, જમીલશાહ પીરની દરગાહ ક્યાં આવેલી છે? જવાબ, જૂનાગઢ નજીક દાતાર ડુંગરની ટેકરી પર. પ્રશ્ન 16, યહૂદી લોકોનું એકમાત્ર સિનેગોગ ક્યાં આવેલું છે? જવાબ, ખમાસા પાસે અમદાવાદમાં. પ્રશ્ન 17, ખ્રિસ્તી તીર્થધામ આરોગ્ય માતાનું મંદિર ક્યાં આવેલું છે? જવાબ, પેટલાદમાં. પ્રશ્ન 18, ડુમસ પર્યટન સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? જવાબ, સુરતમાં. પ્રશ્ન 19, મુસ્લિમ સંત હાજીપીરનું મૂળ નામ શું હતું? જવાબ, અલી અકબર. પ્રશ્ન 20, ત્રિકમ સાહેબની સમાધિ ક્યાં આવેલી છે? જવાબ, રાપર, જિલ્લો કચ્છ. પ્રશ્ન 21, મહાત્મા મૂળદાસની સમાધિ ક્યાં આવેલી છે? જવાબ, અમરેલીમાં. પ્રશ્ન 22, વીરપુર શાને માટે જાણીતું છે? જવાબ, સંત જલારામ અન્નક્ષેત્ર માટે. પ્રશ્ન 23, દાસી જીવણની જન્મભૂમિ કઈ છે? જવાબ, ઘોઘાવદર. પ્રશ્ન 24, શ્રીમદ રાજચંદ્રનો જન્મ ક્યાં થયો હતો? જવાબ, વવાણિયામાં. પ્રશ્ન 25, અણદા બાવાનો આશ્રમ ક્યાં આવેલો છે? જવાબ, જામનગરમાં. પ્રશ્ન 26, બગદાણા સાથે કયા સંત પુરુષનું નામ સંકળાયેલું છે? જવાબ, બજરંગદાસ બાપા. પ્રશ્ન 27, ઉનડ બાપુની જન્મભૂમિ કઈ છે? જવાબ, પાળિયાદ. પ્રશ્ન 28, સોલા ભાગવત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? જવાબ, શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીએ. પ્રશ્ન 29, મહુડીમાં ઘંટાકર્ણ વીરની સ્થાપના કોણે કરી હતી? જવાબ, બુદ્ધિસાગરજી મહારાજે.
પ્રશ્ન 30, ગુજરાતનું કયું સ્થળ મહાભારત કાળના વિરાટનગર તરીકે ઓળખાતું હતું? જવાબ ધોળકા. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.